હાલો મિત્રો, welcome back. તો તમારો ભાઈ ઠૂઠા હાથ સાથે ઇન્ડિયાથી પાછો આવી ગયો છે પોતાના રૂમની અંદર, અને તમને હવે હું બતાવીશ મારા રૂમની હાલત આ લોકોએ કેવી કરી નાખેલી છે. તમે જોઈ લો,
ચલો.
તમે જોઈ લો આ રૂમની હાલત, ઠેકાણા વગરનો રૂમ કરી નાખેલો છે અને માઇનસ ડિગ્રીનું તાપમાન હાલે છે. હમ નિલેશભાઈ it's busy નાવ. આ છે અમારા ફાલ્ગુનભાઈ વાઘેલા. વજન વજન ઉતરી ગયો છે.
का लेता है।
હું ફાલ્ગુન કેમ વજન ઉતરી ગયો ભાઈ?
ડાયટિંગ ચાલે છે ને હમણાં.
અચ્છા એવું છે. હું હાલે ડાયટિંગમાં?
ઝીંગા જ ખાય છે ખાલી ડાયટિંગમાં.
કાજુ બદામ.
ઝીંગા જ ખાય છે ખાલી ડાયટિંગ.
હા નિલેશભાઈ, તમે પરફ્યુમ ભૂલી ગયા હતા?
બોલો, પરફ્યુમ નહીં ભૂલી ગયો, ખાલી મૂકી ગયેલો લોકો માટે.
એમ ભૂલી જવાય કોઈક રાઈટને સાટી લે.
એને હળિયા માટે જ મૂકીને ગયેલો સ્પેશિયલ.
હા અહીંયા જો તમને કહી દઉં કે યુરોપની અંદર છે ને આપણા સો રૂપિયાના પટેલના પરફ્યુમની જે કિંમત છે ને એ તમને હજી ખબર નહીં હોય. અહીંયા અમે આને છે ને પચાસ યુરોમાં વેચી નાખીએ એવું પરફ્યુમ આવે છે આ. એટલે ભાઈ આપણી વસ્તુની કિંમત કરતા જાઓ. અને પહેલાં તમે આજ રૂમ સાફ કરવો જોઈએ, કારણ કે અમે બધા લોકો ઇન્ડિયા ગયેલા હતા અને ઇન્ડિયાથી હજી બે દિવસ પહેલાં જ આવેલા છે ને આ જે દેખાય છે આમાંથી એક એક ખેતર આપણા નથી. ઓહો બાયણે તો અત્યારે ઠંડી છે ભાઈ, માઇનસ વન જેવું ટેમ્પરેચર છે, પાછું અંદર આવતું રહે ભાઈ.
ના, બિપિન ફેંકાઈ ગયો. બિપિન ના શું કરે?
આ અમારા હર્ષ પટેલ છે.
કઈ નહીં.
આ ભાઈ ક્યાંય નહોતા કે આઈને એટલો ટાઈમથી રહેતા હતા.
કેમ છો guys?
How are you chef આજ ફોડતે બુના.
બીને બીને
I watch.
I watch, I વોચની તું વોચ ક્રિકેટ. આ ભાઈ ક્રિકેટ જોઈ છે. હા અને મનોજભાઈ શું કરે? મનોજભાઈ કી કરી વંજો આઈ ભા, કી કરી વંજો આઈ? તમે શું કરો છો આમ? હજે કચ્છી ભાષા એ વાળું.
હું I I just sleeping.
Sleeping A calling.
No no sleeping.
મને પાછું આ બધું ઇંગ્લિશ આવડે નહીં. કામ ફાલ્ગુન ભાઈ આપણે ત્યાં દેશી માણસો, આમને તારો વાઇબ્સ નથી આવતો હરખો આમ કા યો યો હની સિંહ થાય જરા થતો થતો
આપણા દેશી ભાઈ દસ પાસ.
लिखाने जाती है।
દર્શક મિત્ર આપણા ગ્રાહકને, સોરી ગ્રાહકની દર્શક, કાં દર્શક હોય ને ગ્રાહક તો દુકાનવાળાની આવે, બીપીએલ ને એ બધા અમને બહુ ખબર ના પડે ને ભાઈ. આચાર તમે મારો ખાઈ ગયા. હું ખાલી પંદર દિવસ ઇન્ડિયા ગયો ને મારા દીકરા મારે એક એક આચારનું ડબલું આ બે હતા બધું સાફ કરી નાખ્યું. ઓલે તેડાવ્યો તો હું ઓલા રૂમેથી. આ અમારા ભગવાન છે. આ અમારી ટોપી છે. હસલા પહેરતા કેવી લાગે? હંજા કાંચા ભાવ અત્તમ માજી છકેલ.
ये मुंह से सुपारी निकाल के बात कर।
એ તને હારે નહીં લાગે નિલેશભાઈ.
મેં તો પહેરેલી.
આ અમારા કાશ્મીરી ભાઈ છે.
રોમાનિયન સ્પેશિયલ.
હા બુના બુના
ના.
હે ફાલ્ગુન.
સારો લાગે હો, કાંઈ ઘટે નહીં ભાઈ, થોડોક ફેર રહી ગયો.
અરે ભાઈ, કઈ ઘટે એવું નહીં આપણા.
આ તું અહીંયા રોમેનિયમ જન્મ લીધો હોત ને ખરેખર પૈસા હોત ભાઈ તારી આવે. છેડો હવે નહીં મેળ આવે, મૂકી દ્યો. આમાં અમે હે ને, આમાં શું આવ્યું નિલેશભાઈ આપણે?
મેથી મેથી.
આમાં અમે મેથી વાવી છે, મેથી કેદી થાય ને એ જોવાનું છે.
ચલો. अब तू गया बेटा.
એ બાઈને કંઈક પડ્યું છે, એ જોતા નહીં, તમારે ના જોવે, એ આપણું નથી, આપણે શુદ્ધ શાકાહારી છીએ. જો અહીં માઇનસ ડિગ્રીમાં લુગડા કઈ રીતે સુકવવાના હોય ને ખાલી તમે જોઈ લેજો, તમને એમ થાય કે ના ભાઈ યુરોપની અંદર મજા આવે, એટલી મજા કાંઈ ન હોય. લુગડા નથી કાઢા એક એક અઠવાડિયુંથી અમારા ભાઈ, આ તમને વાતું આવડે. હમ તો મિત્રો વાત જાણે એમ હતી, એરપોર્ટથી રિટર્ન ઇન્ડિયામાં મારે ટૂંકમાં ઇમરજન્સી કંપનીમાં આવવાનું થઈ ગયું મારે. જો કે આમ તો હાથનો પાટો તમે જોઈ શકો છો હજી છૂટેલો નહોતો, પણ કંપનીમાં આવવું પડે એમ જ હતું, એટલા માટે ઘાએ ઘા રિટર્ન પછી ઇમરજન્સીમાં ટિકિટ કરાવી અને પાટ પાટ નીકળી ગયો તમારો ભાઈ. બાકી હજી આપણે ઇન્ડિયાની અંદર લગ્નની મજા ઘણી બધી માણવાની બાકી રહી ગઈ હતી. કેટલાય બધા વિડીયા કાયદેસર ઉતાર્યા હતા યાર, બધું ઠેકાણા વગરનું કામકાજ થઈ ગયું આપણું બધું. પણ કાંઈ વાંધો નહીં, ધંધો પહેલાં યુટ્યુબ પછી ભાઈ, આપણે એવું કામકાજ છે આપણું. તો અત્યારે અહીં જો બધા ફટાકિયા ફાડ્યા, લોકોએ ક્રિસમસમાં ઉજવણી કરી છે સારી પટની. અને અત્યારના ઝાડ જો બધા ઠૂઠા થઈ ગયા છે. જૂના વિડીયોમાં તમે જોશો તો આ ઝાડનો રંગ એકદમ મસ્ત હતો અને અત્યારે સાવ બગડી ગયેલો છે. અને હવે હું તમને થોડાક યુરોપના નવા બે હજાર પચીસની અંદર ઘણા બધા નિયમો ચેન્જ થઈ ગયા છે વર્ક વિઝાના, એટલે થોડુંક તમને સમજાય કે કઈ રીતે કરવાનું છે. આપણે ખુદને પણ હવે કન્ટ્રી બદલાવી નાખવાની છે અને પછી હવે નેધરલેન્ડ વયું જવાનું છે. તો હું નેધરલેન્ડની કઈ રીતની પ્રોસેસ મારી કરી એ પણ હું તમારી સાથે શેર કરી સારી રીતે, અને જે લોકોને આવવું હોય એને પણ સમજાવીશ. મેઇન વસ્તુ તો એક જ છે ભાઈ, તમને કોમન થોડું ઘણું તો ઇંગ્લિશ આવડવું જ જોઈએ, તો જ તમારો મેળ આવે. અને સ્કિલ વર્કર્સમાં ગમે એક વસ્તુ એમ ટૂંકમાં કામનો અનુભવ હોય ને તમારી પાસે, એટલે ભાઈ ભયો ભયો લાખ રૂપિયા તો આરામથી યુરોપની અંદર તમે કમાઈ જ લ્યો. બાકી કોઈ ફાંકા મારતો કે મારા અઢી લાખ પગાર છે, મારો ત્રણ લાખ છે, તો એ ખોટી વાત. યુરોપના દેશમાં લગભગ આપણે ગ્રુપ છે, આપણે દોસ્તારો છે, ભાઈબંધો છે, બધા છે. અને બીજી વસ્તુ કહી દઉં કે આપણે યુરોપની અંદર છે ને આપણો સ્પેશિયલ ગુજરાતી ધંધો ચાલુ કરેલો હોય, સોપારી અને તમાકુ યુરોપના નવ દેશની અંદર અવેલેબલ છે. ગમે ત્યાં આપણે પાર્સલ પહોંચાડી દેશું, પણ ભાવ થોડો હાઈ લેવલનો રહેશે એમ. શું કહેવું ફાલ્ગુનભાઈ, સોપારી તમાકુ આપણે પહોંચાડવામાં છીએ ને?
સો ટકા આવી જશે.
ગમે ત્યાં તમે કહેશો ત્યાં તમને સોપારી તમાકુ અને બાબુભાઈનો ચૂનો જડી જાય પાન પીસ સાથે. પણ ભાવમાં તો કેવું છે બક્કા, તકલીફ તો રહેવાની. ચલો ચલો, આજ સાંજે અમે શું મેન્યુ બનાવશું એ તમારી સાથે શેર કરી મિત્રો. ઠૂઠા હાથ સાથે જય જીનેન્દ્ર.
તમારે નિલેશભાઈ રોટલી મસ્ત મજાની બનાવે છે,
તબિયત તો જોવો ને.
તમે જોઈ શકો છો. આ અમારા હર્ષ પટેલ.
રોમ રોમ ભાઈઓ.
કતરા હું તું દ્વારકાની જેમ કટ તારો એના જેવો. ઓ મેન વસ્તુ બોલી ગયો છે. મારા મિલન જેવું દુઃખ તારે હોય ને તો તને ખબર પડે. હું કયો
ભાખરી કરવી.
ભાખરી નથી કરવી તમારે, હવે ભાખરી જ છે. ફાલ્ગુનભાઈ, તો આજનો વિડીયો આપણે એન્ડ કરવાની તૈયારીમાં હે, કંઈ બે શબ્દ તમારે કેવા હે? હાથી લટકાડ્યો હે તો
આ ત્યાં કિન્ડર જોઈસમાં આવ્યો કંપની.
તમે તમારી યુટ્યુબ ચેનલ ખોલવાના હો તો જરા કહી દો બે શબ્દો.
આપણે યુટ્યુબ ચેનલ હવે ફ્રી છીએ અત્યારે તો કંપનીમાં.
તમે હમણાં લેપટોપ લીધું હોય, તમને કેટલામાં પડ્યું બતાવો, કેટલામાં પડ્યું?
લેપટોપ લીધું ને આજે, હમણાં જ લીધું, સ્પેશિયલ યુટ્યુબ વિડીયો બનાવવા માટે જ, એડિટિંગ માટે જ લેપટોપ લીધું છે.
હા હા,
લિનોવો કંપનીનું બાવીસો ને સમથિંગ પચાસ રૂપિયામાં પડ્યું છે
એટલે અહીંના ને ઇન્ડિયન રૂપીસમાં કેટલા?
અહીંનું, બાવીસો ને પચાસ રૂપિયાનું ઇન્ડિયન રૂપીસ મિનિમમ આપણા પચાસ પચાસ હજાર સમથિંગ, પચાસ અઠ્ઠાવન સમથિંગ પાકા પંચાવન હજાર.
પચાસ અઠાવન પાકા ને? હા
એટલે અમારે અહીંયા ઇમેજની વાઉચર આવે છે, એના પૈસા બચ્યા હતા જમવાના, તો એના ફૂડ કૂપનમાંથી અમે લેપટોપ પરચેસ કર્યું છે, તો ફાયદો થયો છે.
હા, એટલે કૂપન એટલે શું કે આ મિત્રોને આપણે એમ જણાવવાનું કે તમારે ઈટિંગ કાર્ડના જે પૈસા આવતા હોય ને એમાંથી તમે ઇલેક્ટ્રિક આઇટમ ખરીદી શકો.
હમ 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 કોઈ બી ફોન બોન,
અહીંયા યુરોપમાં આવીને જે આઈફોન લઈને ફાંકા મારતા હોય ને એનું મેન કારણ આ છે કે એ બધા એમાંથી જ લેતા હોય.
હા, મફતના ભાવે ભાઈ મળી જાય છે, તમે એમ સમજી લો.
શું કેવું ફાલ્ગુનભાઈ? હા હા, એવું હોય. ખાવામાંથી પૈસા બચાવી લઈએ, કારણ કે ઇન્ડિયાથી ઘરે આવે એટલે બે મહિનાનું ભેગું ઠેલામાં ભરીને આવે, એટલે પછી બે મહિનામાં આઈફોન તરત નારી આવી જાય.
કઈ ખાવામાંથી પૈસા બચાવે પછી. હમ કઈ એવું છે જ નહીં, આઈફોન બાઈફોન એ બધું આપણા ત્યાં છે એવું બધું.
આ બાકી અહીંયા તો બધા નોર્મલ વસ્તુ છે. અહીંયા ભાઈ એમઆઈના અને સેમસંગના સિમ્પલ ફોન જ વાપરે છે. શું કેવું ફાલ્ગુનભાઈ?
અમે સાદા જ વાપરીએ ને ભાઈ.
તમે તો લેપટોપ વાળા રહ્યા ને ભાઈ, મેન એન્જિનિયર તમે તો યાર, એન્જિનિયર કોર્પોરેટરમાં જોબ કરો ને ભાઈ.
કોઈ જ નહીં. ના ભાઈ ના.
તમે આમ જો ને, આમ ખાલી આમ ગુજરાતી આમ કહે કે ભાઈ ઠાકોર પરિવારમાં છે ના. કયું ગામ તમારું મૂળ ગામ?
પાટણ, પાટણ, પાટણથી કોઈ હોય તો કોમેન્ટ કરજો ભાઈ, તો આપણે મુલાકાત થાય, તો તમારે કઈ દિવસ અહીંયા આવવાનું થાય કે આ તો જોબ કરવા આવે તો ટચમાં રહીએ આપણે લોકો.
પાટણના ભાઈ છે ભાઈ, આપણે ઘટે જ નહીં ભાઈ. હા, એમ જો અમારા ફાલ્ગુનભાઈ જ મસ્ત ઇન્ટરવ્યુ આપ્યું. આ ભાઈને મેં અટાણે કેટલા મનાવ્યા ખબર, મારું મન જાણે. આને અટાણે પાંચ રોટલી ઘીમાં ચોપડલ ખવડાવીને તો અહીંયા ભાઈ માયના સમજાઈ ગયું.
ઘી આપ્યું અઢીસો ગરમ, તારે આટલું બોલીશું ભાઈ.
હા, બાકી આ ભાઈ અમારે બોલે નહીં. હાલો તો જય જીનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ, અને પોપટલાલનું વહેલે વહેલું થઈ જાય એવી આપણી શુભકામના.